વૃષભ રાશિવાળાઓ, એક નવો યુગ આવી રહ્યો છે. મિત્રો, ક્યાં સુધી મનુષ્ય સંઘર્ષ કરતો રહેશે અને ક્યારે પાછા મનુષ્ય પહેલાંની જેમ સુખ, શાંતિ અને ચેનની જિંદગી જીવી શકશે? શું વૃષભ રાશિવાળા ફરીથી સફળ થઈ શકશે? શું મારા કહેવાથી વૃષભ રાશિવાળા જીવનમાં બદલાવ કરી શકશે? મિત્રો, તેના માટે તમારા બધાને પરિશ્રમની સાથે સાથે ભાગ્યને જોડવું પડશે. વૃષભ રાશિવાળાઓ, એમ પણ જીવનની સાર્થકતા ત્યારે જ છે જ્યારે તેમાં રંગ હોય, ઉમંગ હોય અને ઘણો બધો પ્રેમ હોય. અને એટલા માટે જુલાઈનો મહિનો તમારા માટે શુભ અવસર અને પરિવર્તન લઈને આવી રહ્યો છે. મિત્રો, વાત માત્ર શુભકામનાની નથી, વાત દિશા બદલવાની છે, મહત્વાકાંક્ષાઓની પૂર્તિ કરવાની છે. શું તમે પણ સજ્જનો દ્વારા અપનાવેલા સન્માર્ગનો ઉલ્લંઘન કર્યા વિના જુલાઈમાં સફળ થઈ શકશો કે બીજા લોકોની જેમ પ્રયત્ન કરતા રહી જશો? મિત્રો, જુલાઈ મહિનામાં શું શું થશે આજે તેના વિશે વિસ્તૃત જાણકારી તમને હું આપવા જઈ રહ્યો છું, એટલા માટે શાંતિથી સાંભળજો. મિત્રો, મેં તો 7 એપ્રિલ 2024ના કુંભ રાશિના વિડીયોમાં ભવિષ્યવાણી કરતા કહી દીધું હતું કે ભારત દુનિયાની સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ આગળ વધશે, ભારતને શક્તિશાળી દેશની ઓળખ મળશે. ફરીથી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આત્મનિર્ભરતાના ક્ષિતિજને અડીને ભારત ટેકનોલોજી અને વિકાસને આગળ વધારશે. અને આજે આ ભવિષ્યવાણી 100% સાચી સાબિત થઈ રહી છે. તમે ચાહો તો તે વિડીયો ઉપર ક્લિક કરીને ભવિષ્યવાણીનો પૂરો વિડીયો જોઈ પણ શકો છો. મિત્રો, હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને હવે સબસ્ક્રાઈબ કરી લ્યો. તો ચાલો શરૂ કરીએ કે વૃષભ રાશિફળ જુલાઈ 2024 તમારા માટે કેવું રહેવાનું છે. વૃષભ રાશિવાળાઓ, જે રીતના પ્રત્યેક મનુષ્ય સ્વસ્થ રહીને જીવનનો આનંદ લે છે, ભૌતિક સુખ સંસાધનોનું સુખ પ્રાપ્ત કરે છે, નોકરી, કાર્ય, પ્રેમ આદિ પ્રાપ્ત થવા પર પ્રસન્ન થાય છે, એ જ રીતના આપણે કહી શકીએ છીએ કે જુલાઈ મહિનામાં પરિવર્તનથી નવા યુગનો આરંભ થઈ ગયો છે. બૃહસ્પતિ નવમ ભાવમાં બેસીને વ્યાપારના ક્ષેત્રમાં કેટલાક નવા અને શુભ અવસરો આપશે. ધન સંબંધિત બાબતો તમારા માટે મંગળકારી રહેવા લાગશે. આ મહિનામાં તમારા સિનિયર હોય કે જુનિયર હોય, બધા ઓફિસરોનો સહયોગ પ્રાપ્ત થશે અને તેમનાથી તમે સંતુષ્ટ પણ રહેશો. શિક્ષા અને કરિયરના ક્ષેત્રમાં પણ મહત્વપૂર્ણ બદલાવ થશે. વિદ્યાર્થીઓનું રિઝલ્ટ સારું આવશે, જેના લીધે તમે ખુશ પણ થશો અને તમારું ચયન કોઈ મોટી યુનિવર્સિટી અથવા તમે જે પણ જગ્યા પર એડમિશન લેવા માંગતા હતા ત્યાં પણ થવાના પૂર્ણ યોગો બની રહ્યા છે.
અને આ વાત કહેવાની નથી, તમે તેને જુલાઈમાં અનુભવ પણ કરી શકશો. તમને અહેસાસ પણ થશે કે હવે વસ્તુઓ બદલાઈ રહી છે. મિત્રો, લગ્ન ભાવમાં કેતુની ઉપસ્થિતિ હોવાથી અનુભવી અને ગુરુ સમાન વ્યક્તિઓનો સહયોગ પ્રાપ્ત થશે. તમારી આવકમાં સારો વધારો જોવા મળશે. જો તમારા હાથમાંથી પૈસા ખર્ચ થઈ રહ્યા હતા કે ધન પોતાનો રસ્તો જાતે જ ગોતી રહ્યો હતો, તો એ પરેશાનીઓથી પણ તમને રાહત મળશે. મિત્રો, શુક્ર ગ્રહ જ્યારે પણ રાશિ પરિવર્તન કરે છે તો તે સાચા સમય પર અને સાચી રીતના કાર્ય કરવા પર મજબૂર કરે છે અને તે કાર્ય સફળ પણ રહે છે. એવામાં જુલાઈમાં તમારા પ્રદર્શનમાં સુધારો જોવા મળશે. આવા સમયમાં તમે ધનના નવા સ્ત્રોત પ્રાપ્ત કરી શકશો. તમે આર્થિક રૂપથી સુદૃઢ બની જાઓ છો, એટલે અલગ અલગ જગ્યાઓથી પૈસા મળે છે. મિત્રો, તમારું કાર્ય જ નિવેશ કરવાનું હોય છે. તમે નિવેશ જમીનમાં કરો છો, શેર બજારમાં કરો છો, ગોલ્ડમાં કરો છો અથવા કોઈ પણ વિશ્વની બજારથી સંબંધ રાખો છો, તો 16 જુલાઈ પછી તમને પ્રત્યાશિત રૂપથી લાભ મળવાની સંભાવનાઓ બની રહી છે. કારણ કે શુક્ર જ્યારે બુધની સાથે યુતિમાં હોય છે તો તે લક્ષ્મીનારાયણ યોગનું નિર્માણ કરે છે અને એવા યોગમાં વ્યક્તિ જીવનની દશા અને દિશા બદલી નાખે છે. એવામાં જે મોટા વ્યાપારીઓ હોય છે, જે શહેરથી શહેર વચ્ચે કામ કરે છે, રાજ્યોથી રાજ્યોની વચ્ચે જેમનું કાર્ય હોય છે, ત્યાં સુધી કે તે વિદેશથી પણ સંબંધ રાખે છે, તે મોટામાં મોટી ડીલ સહેલાઈથી કરી શકે છે. શુક્રના લીધે તમારી પ્રતિષ્ઠા વધે છે, તમને કાર્યો પ્રાપ્ત થાય છે, કોઈ ત્રીજા મહત્વપૂર્ણ વ્યક્તિનો સહયોગ મળે છે. જો તમારા પરિવારમાં 3થી વધારે લોકો હોય છે તો કોઈ એકની અચાનકથી કિસ્મત ખુલી જાય છે. મિત્રો, જ્યારે 6 જુલાઈ 2024ના શુક્ર ગ્રહ કર્ક રાશિમાં ગોચર કરશે તો તે જીવનમાં ચાલી રહેલા વાદ વિવાદોથી પણ તમને બચાવશે, જીવનસાથીનો સહયોગ આપશે. મિત્રો, તમે આજુબાજુ જોયું જ હશે, જે વ્યક્તિ સામાન્ય જીવન જીવી રહ્યો હતો અને અચાનકથી સંપન્નતાની ઊંચાઈઓ સુધી પહોંચી જાય છે, અચાનકથી લાખો કરોડોના વેપાર કરવા લાગે છે, તો તેની પાછળ ગ્રહોની કરામત હોય છે. હવે જ્યારે વ્યાપારના કારક બુધ ગ્રહ અને ધનના કારક શુક્ર બંને સાથે હશે તો તે તમને રાજ, સત્તા એવં પદનું સુખ આપે છે. તમે એવા વિચારો કરો છો જે વિચારોને કારણે તમને લાભ મળી જાય છે. 16 જુલાઈથી સૂર્યગ્રહ કર્ક રાશિમાં પહોંચશે તો એવામાં પ્રતિયોગિતા પરીક્ષાની તૈયારી કરી રહેલા છાત્રોને નિરાશ નહીં થવું પડે. જો તમે આત્મવિશ્વાસથી આગળ વધશો તો તમે ઇન્ટરવ્યૂમાં પણ સફળ પરિણામ પ્રાપ્ત કરી શકશો. સૂર્યના લીધે તમને કંઈક સ્પેશિયલ લાભ મળશે. જે લોકો અવિવાહિત હતા તેમની તરફ પણ કોઈ વ્યક્તિ આકર્ષિત થશે. તમે કહી શકો છો કે હવે જીવનમાં તમારું એકલાપણું દૂર થઈ શકે છે અને તે શુક્રના લીધે સંભવ પણ થશે.
મિત્રો, વૃષભ રાશિના દરેક વ્યક્તિ આ મહિનામાં નવજીવનનો આનંદ લેશે, પરંતુ જો તમે કોઈ પરિવર્તન વિશે વિચારી રહ્યા છો તો આ મહિનામાં તમારે 10 વાર વિચારવું જોશે, કારણ કે શનિ તમારા છઠ્ઠા ભાવમાં બેઠા છે, જે શત્રુના લીધે પરેશાન કરી શકે છે. ઓફિસ પોલિટિક્સ તમને કાર્યથી વંચિત કરી શકે છે, એટલા માટે સાવધાન રહો. નવો વ્યાપાર, નવી દુકાન અથવા નવી શોપ ખોલતા પહેલાં ધૈર્યતાપૂર્વક વિચાર કરવો. તો મને લાગે છે કે જુલાઈનો મહિનો તમને સારું પરિણામ અવશ્યથી આપશે. મિત્રો, આદિ અનાદિ કાળથી વિના દોષવાળી કુંડળી અથવા શુભ ગ્રહથી પ્રભાવિત વ્યક્તિ જ વધારે પડતા સફળ થયા છે. એટલે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલાં કુંડળીનું વિશ્લેષણ કરાવીને જ આગળ વધો. વૃષભ રાશિફળ જુલાઈ 2024માં આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.